વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં જ્ઞાન સાધના પરીક્ષા ધોરણ 8 અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે યોજવામાં આવે છે. આજે તમને એ પરીક્ષાની અંદર ગત વર્ષ એટલે કે 2023ના વર્ષમાં જે જ્ઞાન સાધના પરીક્ષા લેવામાં આવી એ પરીક્ષાની આન્સર કી અહીંયા રજૂ કરવામાં આવી છે. આગામી વર્ષ 2024ની જ્યારે આપ જ્ઞાન સાધનાની પરીક્ષા આપશો એની પૂર્વ તૈયારી માટે આ ઓલ્ડ આન્સર કી તમને ખૂબ મદદરૂપ બનશે. ચોક્કસથી આ વિડીયોને અંત સુધી જોશો. તમે એવા વિદ્યાર્થી સુધી આ લિંકને ચોક્કસથી શેર પણ કરશો, જેથી કરીને તમે એની અભ્યાસમાં મદદ કરી શકો છો. દોસ્તો, તમે પ્રથમ વખત જ break time education ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ શૈક્ષણિક વિડીયો મળતા રહેશે. તો ચાલો શરૂ કરીએ જ્ઞાન સાધનાની આપણી ગત વર્ષની જે આન્સર કી છે તેને સમજતા જઈએ. સૌથી પહેલો પ્રશ્ન આવે છે ચંદ્ર, ઉપગ્રહ, પૃથ્વી, તો એનો ઉત્તર થશે બી ગ્રહ. મીણ તો મીણબત્તી, એ જ પ્રમાણે વૃક્ષ તો એના પહેલાં આવશે કાગળ તો વૃક્ષ, એટલે ઓપ્શન સી. ગાંધીનગર તો ગુજરાત, મહારાષ્ટ્ર તો આપણે જોઈએ તો આપણને મુંબઈ લાગશે, એટલે મહારાષ્ટ્ર તો મુંબઈ, ઓપ્શન સી. ઇજનેર મશીન તો ડૉક્ટર, ડૉક્ટર માટે શું અગત્યનું છે? ઘણી વખત આપણે હોસ્પિટલ ટીક કરતા હોઈએ છીએ, પરંતુ સાચી વાત તો આવશે શરીર, કે શરીર હોય તો જ આ બધા રોગ, તકલીફ, દવા અને હોસ્પિટલ એની આસપાસ છે, એટલે ઓપ્શન બી. નીચેની આકૃતિમાં કેટલા લંબચોરસ જોવા મળે છે? તેનો સાચો જવાબ છે બી, 9 લંબચોરસ જોવા મળે છે. નીચેના વિધાનમાંથી કયો વિધાન અલગ પડે છે? તો પાટણમાં રાણીની વાવ છે, ગાંધીનગરમાં દાંડી કુટીર છે, અમદાવાદમાં કાંકરિયા તળાવ પણ છે, પરંતુ વડનગર ડી કીર્તિ મંદિર ત્યાં આવેલું નથી. કીર્તિ મંદિર પોરબંદર આવેલું છે, એટલે ઓપ્શન ડી. નીચેની આકૃતિમાં કેટલા ચોરસ જોવા મળે છે? આવો સવાલ માટે ઓપ્શન બી 3 ચોરસ જોવા મળે છે. ત્યાર પછી આપણે નીચેની શ્રેણી પૂર્ણ કરવાનું કહે છે 3 7 13 ખાલી જગ્યા 31 43, તો તેનો સાચો જવાબ છે એ 21. નીચે આપેલી શ્રેણી પૂર્ણ કરો Z A Y B X C, એનો સાચો જવાબ છે એ ડબલ્યુ ઝેડ. નીચે આપેલી ખાલી જગ્યામાં કઈ આકૃતિ આવશે? તો પહેલાં 3 ખૂણા છે, પછી 4 ખૂણા દર્શાવ્યા છે, પંચકોણ પણ છે, હવે આવશે ષટકોણ, સી આકૃતિ આવશે. નીચે આપેલી આકૃતિમાં દર્પણ આકૃતિ જોતા તમને કઈ મળશે? એનો ઓપ્શન છે ડી.
ત્યારબાદ જોઈએ તો શરીરને સંબંધિત અંગ હાથ છે, તો પુષ્પને સંબંધિત પુષ્પદલ. જેમ સંધ્યાએ રાત્રિનો ભાગ છે તેમ પાનખર એ ખાલી જગ્યાનો ભાગ છે. ઓપ્શન ડી શિયાળો. રોડ ઉપર આવેલ ચાર રસ્તાઓ લગાવેલ લાઇટો પૈકી લીલી લાઇટ ખાલી જગ્યાનો સંકેત દર્શાવે છે. ડી આગળ વધો. 19 જેમ 13, 28 જેમ 22, ઓપ્શન બી. સોમવારથી શનિવાર, જો સોમવાર તો શનિવાર, ગુરુવાર તો મંગળવાર, ઓપ્શન ડી. નીચેમાંથી કયો રંગ મેઘધનુષના રંગોમાં જોવા મળતો નથી? ઓપ્શન ડી કાળો રંગ. દિવસ દરમિયાન દેખાતો તારો કયો છે? ઓપ્શન સી સૂર્ય. નીચેમાંથી કયો અવયવ જુદો પડે છે? ઓપ્શન એ કાન. નીચેમાંથી કયું જુદું પડે છે? પેન, પેન્સિલ, શાહી, કાગળ. તો એમાં ઓપ્શન એ કાગળ એ અલગ પડે છે. નીચેમાંથી કયું અલગ પડે છે? ઓપ્શન ડી વાદળ. આપેલી શાકભાજીઓમાંથી કયું નામ અલગ પડે છે? ગાજર, આદુ, બટાકા, ટમેટા. તેની અંદર ઓપ્શન ડી ટમેટું, જે ધરતીની ઉપર થાય છે, બાકીના ધરતીની અંદર ઉગે છે. નીચે આપેલા ખેત ઉત્પાદનો પૈકી શામાંથી તેલ મેળવી શકાય છે? ઓપ્શન બી સરસવ. સરસવ એટલે રાઈ. નીચે પૈકી કઈ સંખ્યા સૌથી નાની છે? ઓપ્શન સી 1/5. નીચેના પૈકી કઈ સંખ્યા સૌથી મોટી છે? 0.1, ઓપ્શન એ. 3 વાગ્યાનો સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચેના ખૂણાનું માપ ખાલી જગ્યા હોય છે. ઓપ્શન બી 90 અંશ. 1 લીટર બરાબર ખાલી જગ્યા મિલીલીટર. ઓપ્શન સી 1000 મિલીલીટર. ઉત્તર અને પૂર્વ દિશાની વચ્ચે કયો ખૂણો આવેલો છે? ઈશાન ખૂણો આવેલો છે, ઓપ્શન બી. નીચે દર્શાવેલ નામોની આકૃતિ પૈકી કઈ આકૃતિમાં રેખાખંડનો સમાવેશ થતો જોવા મળતો નથી? તો એ છે વર્તુળ, ઓપ્શન ડી. ખાલી જગ્યા પૂરો 8, 27, 64, 125. ત્યાર પછી ઓપ્શન એ 216. જેમ વર્તુળને પરિઘ હોય છે તેમ ચોરસને ખાલી જગ્યા હોય છે. ઓપ્શન સી પરિમિતિ. CAMLE મૂળાક્ષરોને ક્રમમાં ગોઠવતા તમને કયો વિકલ્પ મળશે? ACELM, option B. એક લાઇનમાં પ્રેરણાનો ક્રમ જમણેથી 17મો છે અને ડાબેથી 25મો છે, તો લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? ઓપ્શન બી 41 વિદ્યાર્થીઓ. 1 કિલોગ્રામ લોખંડ અને 1 કિલોગ્રામ રૂ પૈકી બંનેમાંથી કોનું વજન વધારે છે? તો એના ઓપ્શનમાં ઓપ્શન ડી બંને સમાન છે. ઝરણા કાવ્યા કરતાં નીચી છે, પ્રેરણા કાવ્યા કરતાં નીચી છે, તો સૌથી ઊંચું કોણ છે? તો કાવ્યા, ઓપ્શન એ.
નીચેમાંથી જુદું શું પડે છે? જાન્યુઆરી, માર્ચ, ઓગસ્ટ, એપ્રિલ. એમાં એપ્રિલ ઓપ્શન ડી અલગ પડે છે. 1 કરોડમાં કેટલા હજાર હોય? Option C 10,000. 20 metre લાંબા વાંસના 4 મીટરના 5 સરખા ટુકડા કરવા કેટલી વખત એને વહેરવા પડશે? 4 વખત, ઓપ્શન બી. જેમ રોગીને દવાઓ જોઈએ તેમ દુષ્કાળની પરિસ્થિતિમાં ખાલી જગ્યા જોઈએ. ઓપ્શન સી વરસાદ. અક્ષરો મળીને શબ્દ બને તો શબ્દ મળીને ખાલી જગ્યા બને. ઓપ્શન બી વાક્ય. 10.24નું વર્ગમૂળ શોધો. Option D 3.2. 48 વિદ્યાર્થીઓના ધોરણ 8ના એક વર્ગમાં 25% છોકરીઓ છે તો છોકરાઓની સંખ્યા કેટલી હોય? Option A 36. આપેલી સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? તો ઓપ્શન સી -15, એનો વર્ગ બીનો વર્ગ સી. આપેલી આકૃતિના સંખ્યા રેખા પરનું બિંદુ એ એ કઈ સમય સંખ્યાનું નિરૂપણ દર્શાવે છે? તો એનો ઉત્તર થશે ઓપ્શન સી -1/2. આપેલી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપે દર્શાવો તો ઓપ્શન એ 6.21 ગુણ્યા 10ની -7 ઘાત. જો 12 કારીગર એક કામ 15 દિવસમાં પૂરું કરી શકે તો આ જ કામ 18 કારીગર કેટલા દિવસમાં પૂરું કરી શકે? ઓપ્શન ડી 10 દિવસમાં. સમય સંખ્યાનું પીક્યુ સ્વરૂપ છે, જ્યાં ક્યુ એ 0 નથી. પી અને ક્યુ એ કેવા પ્રકારની સંખ્યા છે? તો પી અને ક્યુ એ પૂર્ણાંક સંખ્યાઓ છે, ઓપ્શન સી. એક ચલ સુરેખ સમીકરણની પદાવલીમાં ચલની મોટામાં મોટી ઘાત કેટલી હોય છે? Option B 1. આપેલી સંખ્યાના સમીકરણનો ઉકેલ એક્સ બરાબર ઓપ્શન ડી -2. હું એવો ચતુષ્કોણ છું જેમાં સામસામેની બાજુની ફક્ત એક જ જોડની બાજુઓ પરસ્પર સમાંતર છે, તો બોલો હું કોણ છું? સમલંબ ચતુષ્કોણ, ઓપ્શન બી. એક શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ વિષયોમાં વર્ષ 2020-21 તથા વર્ષ 2021-22 દરમિયાન મેળવેલી ગુણની સરાસરી દર્શાવતી માહિતી આપી હોય તો તમે કયા પ્રકારનો આલેખ બનાવશો? તો આપણે દ્વિલંબ આલેખ બનાવવાનો થશે, ઓપ્શન સી. જો એક ચોરસનું ક્ષેત્રફળ 144 સેન્ટીમીટર વર્ગ હોય તો ચોરસની બાજુનું માપ કેટલું હોય? 12 સેન્ટીમીટર. 17નો ઘન કરતાં કઈ સંખ્યા મળે? Option C 4913. આપેલી સંખ્યાનો ગુણાકાર શોધો તો ઓપ્શન એ આવશે 7xનો વર્ગ વત્તા 48xy ઓછા 7yનો વર્ગ. લંબઘનની કુલ સપાટીનું ક્ષેત્રફળ શોધવા માટે કયું સૂત્ર લેશો? તો ઓપ્શન ડી.
આપેલી સંખ્યાના અવયવ મેળવો. 49 એક્સનો વર્ગ ઓછા 36ના અવયવો થશે 7 એક્સ ઓછા 6 કૌંસ પૂરો, પછીના કૌંસમાં 7 એક્સ વત્તા 6. આ એનો જવાબ ઓપ્શન એ આવશે. ઓછા 2 એકના છેદમાં 7ની વ્યસ્ત સંખ્યા કઈ છે? તો ઓછા 7ના છેદમાં 15. આપેલી સંખ્યા જો હોય 7 એક્સ વત્તા 5ના છેદમાં 2 બરાબર 3 એક્સ છેદમાં 2 ઓછા 14 હોય તો એક્સની કિંમત શું થશે? એ ઓપ્શન થશે ઓછા 3. એક વસ્તુની છાપેલી કિંમત રૂપિયા 900 છે, તેની વેચાણ કિંમત 738 છે, તો વળતરની ટકાવારી શું થાય? 18%, ઓપ્શન ડી. 3ના છેદમાં 5 એના પરનો ઓછા 2 વર્ગ, તો એની કિંમત કેટલી થાય? તો એની કિંમત થશે 25ના છેદમાં 9, ઓપ્શન સી. કૃત્રિમ ખાતર માટે સાચું શું છે? અકાર્બનિક ક્ષાર છે, તેનાથી જમીનને સેન્દ્રિય પદાર્થો પ્રાપ્ત થતા નથી, ઓપ્શન બી. કઈ સક્રિય ધાતુને પાણીમાં સંગ્રહ કરવામાં આવે છે? તો દોસ્તો, એની માટે તમે જોશો તો જે ઓપ્શન આપ્યા છે એની અંદર કોઈ ઉત્તર બંધ બેસતો નથી. ત્યારબાદ જોઈએ તો ગ્લોબલ વોર્મિંગ માટે કયો વાયુ વધારે જવાબદાર છે? Carbon dioxide, option D. મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ માટે જવાબદાર ગ્રંથિ સ્વાદુપિંડ, ઓપ્શન બી. બાથરૂમના નળ અને સાયકલના હેન્ડલ પર કઈ ધાતુનું પ્લેટિંગ આવરણ ચડાવવામાં આવે છે? ક્રોમિયમનું, ઓપ્શન એ. આંખની રચનામાં આંખનો કયો ભાગ આંખમાં પ્રવેશતા પ્રકાશના પ્રમાણનું નિયંત્રણ કરે છે? આઈરિસ એટલે કે કનિનિકા, ઓપ્શન બી. તો ક્યોટો પ્રોટોકોલ એ શું છે? તો ઓપ્શન બી, ગ્રીન હાઉસ વાયુઓનું ઉત્સર્જન ઘટાડવા માટેનો એક કરાર એ દર્શાવે છે. કયું ઉદાહરણ રવિ પાકનું નથી? તો સોયાબીન એ રવિ પાકનું ઉદાહરણ નથી, ઓપ્શન સી. ડામરની ગોળી શેમાંથી બને છે? કોલ્ટારમાંથી બને છે, ઓપ્શન ડી. કયા પુસ્તકમાં બધા જ નાશપ્રાય પ્રાણીઓ અને વનસ્પતિઓનો રેકોર્ડ રાખવામાં આવે છે? Red data book, option D. કલિકા સર્જન દ્વારા નવો સજીવ ઉત્પન્ન થાય છે, આ વિધાન માટે બંધ બેસતો વિકલ્પ છે હાઇડ્રા, ઓપ્શન એ. વિવિધ અંતઃસ્ત્રાવો ઉત્પાદનનું નિયંત્રણ કઈ ગ્રંથિ દ્વારા થાય છે? પિટ્યુટરી ગ્રંથિ છે, ઓપ્શન ડી. મનુષ્યના કાન માટે શ્રાવ્ય આવૃત્તિની પહોંચ મર્યાદા કઈ છે? ઓપ્શન સી, 20 હર્ટ્ઝથી 20,000 હર્ટ્ઝ સુધી એ મનુષ્યનું કાન સાંભળી શકે છે. ગુણક પ્રતિબિંબો રચવાનો સિદ્ધાંતનો ઉપયોગ કરી કયું સાધન બનાવવામાં આવે છે? Kaleidoscope, option B.
શિંબકુળની વનસ્પતિમાં નાઇટ્રોજન સ્થાપવામાં મદદ કરે છે? Rhizobium, option A. નીચે પૈકી કયો ગુણધર્મ નથી? તો આપણે ધાતુનો ગુણધર્મ છે એમાં કયો ગુણધર્મ નથી? તો ઓપ્શન ડી એ ઉષ્મા તથા વિદ્યુતનો અવાહક છે. કોષ કેન્દ્રમાં દોરી જેવા સમાન સંરચનાઓ કયા નામથી ઓળખાય છે? ઓપ્શન બી રંગસૂત્ર. કોઈ સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય છે, તો એને ખરબચડી બનાવીને ઘર્ષણ વધારી શકાય છે, ઓપ્શન બી. પુલ તથા વાહનોમાં વપરાતા લોખંડ પર શેનું આવરણ ચડાવવામાં આવે છે? ઝીંકનું, ઓપ્શન એ. મેઘધનુષ્ય ખાલી જગ્યા દર્શાવતી એક કુદરતી ઘટના છે, એ પ્રકાશનું વિભાજન દર્શાવે છે, ઓપ્શન ડી. કુદરતી સંપત્તિ રાષ્ટ્રોની ધરોહર ગણાય છે. નીચેમાંથી રાષ્ટ્રોની ધોરીનસ કોને ગણશું? તો ઓપ્શન સી ખનિજોને. લોકસભા કયા વિષયો ઉપર કાયદા ઘડવાનું કામ કરે છે? ઓપ્શન બી સંઘ યાદી. તમે ભારતના પ્રથમ ભાષાના આધારે અલગ થયેલ રાજ્યમાં રહો છો, તો તમે કયા રાજ્યમાં રહેતા હશો? Option B Andhra Pradesh. દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો એમાં તમામ વિધાન યોગ્ય છે, કારણ કે દાંડી યાત્રા ગાંધીજીએ મીઠાના કર માટે જ એના વિરોધમાં યોજી હતી. આ યાત્રા અમદાવાદથી દાંડી સુધી 370 કિલોમીટરની હતી અને ગાંધીજીની ધરપકડ થતાં દાંડી યાત્રાનું નેતૃત્વ અબ્બાસ સાહેબ તૈયબજીએ સંભાળ્યું હતું. એટલે આ ચારેય ઓપ્શન બરાબર છે. ઉપરોક્ત તમામ, ઓપ્શન ડી. તમે વડોદરા ભરૂચ જિલ્લામાંથી પસાર થાવ છો, ત્યાં તમને કપાસનો પાક જોવા મળે છે, તો નીચે પૈકી કયા પ્રકારની જમીન હશે? એ કાળી જમીન. અમેરિકામાં રાજદૂતની નિમણૂક કોણ કરે છે? ઓપ્શન એ રાષ્ટ્રપતિ. ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? સી ગોવા. ભારતમાં પાશ્ચાત્ય શિક્ષણ આપતી શાળાઓ કોણે સ્થાપી હતી? એલેક્ઝાન્ડર ડફને, ઓપ્શન બી. જીવાવરણમાં એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈ પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે છે, તેને શું કહેવાય? પરિસર તંત્ર, ઓપ્શન ડી. લિગ્નાઇટ કોલસો તમને ક્યાંથી મળશે? તો અહીંયા જુદા જુદા રાજ્યોના નામ છે, એમાં ગુજરાતમાંથી મળશે, ઓપ્શન એ. રાજ્યસભામાં ગુજરાતને કેટલી બેઠકો ફાળવવામાં આવી છે? Option B 11. Ulgulan ચળવળનું નેતૃત્વ કોણે કર્યું હતું? ઓપ્શન એ બિરસા મુંડાએ. નીચેમાંથી ખોટી જોડ કઈ છે? તો Lala Lajpat Rai New India, option D. જે ચોથી જોડ છે એ ખોટી છે, બાકી સાવરકરે મિત્રમેલા સંસ્થાની સ્થાપના કરેલી. શ્યામજી કૃષ્ણ વર્માએ ઇન્ડિયા હાઉસ, જે ઇંગ્લેન્ડની અંદર એમના ઘર રહેતા એને ઇન્ડિયા હાઉસ તરીકે ઓળખાતું. લોકમાન્ય તિલકે કેસરી અને મરાઠા નામના બે વર્તમાનપત્રો શરૂ કરેલા, એટલે એ બધું સાચું છે. જ્યારે લાલા લજપતરાય એ ન્યૂ ઇન્ડિયા, આ જોડી ખોટી દર્શાઈ રહી છે. સૌ પ્રથમ બનેલી ઘટનાથી શરૂ કરી અને ક્રમમાં ગોઠવો તો ઓપ્શન એ આવશે. સૌથી પહેલી ઘટના ચંપારણ સત્યાગ્રહ છે, ત્યારબાદ અસહકાર આંદોલન છે, ત્યારબાદ દાંડીકૂચ થાય છે અને હિન્દ છોડો આંદોલન એ 1942માં યોજાય છે, એટલે ત્રીજા ચોથા ક્રમે રહેશે. ભારતીય બંધારણ માટે કઈ બાબત સાચી નથી? તો સી 3 અને 4 એ એના માટે સાચી જોવા મળતી નથી. સંસ્થા તરફથી દાતાઓનું સન્માન કરાયું, આ વાક્ય પૈકી કયા પ્રયોગનું છે? તો એ કર્મણી વાક્ય છે, ઓપ્શન સી. પુત્રેષણાની સંધિ છૂટી પાડો, પુત્ર વત્તા એષણા, ઓપ્શન એ. પડદો ખુલ્યો પણ નાટક ભજવાયું નહીં, આ કયા પ્રકારનું વિધાન છે? સંયુક્ત વિધાન, ઓપ્શન બી. નીચે આપેલા મૂળાક્ષરો પૈકી કયો મૂળાક્ષર સ્વર છે? Option B E. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપેલું? ઓપ્શન ડી મહાત્મા ગાંધીએ. સાચી જોડણી ધરાવતો શબ્દ શોધો, આંગતુક, ઓપ્શન એ. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, આ પંક્તિ કયા કાવ્યની છે? તો કાવ્ય છે ધૂળીએ માર્ગ, ઓપ્શન ડી. મૃદંગ શબ્દનો અર્થ જણાવો. તો બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક વાદ્ય, ઓપ્શન એ. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? ઓપ્શન સી ફૂલોને. રાધા કૃષ્ણ એ કયો સમાસ છે? દ્વંદ્વ સમાસ. Choose the word nearest in meaning in the underline words. Use them in different form. તો એનો ઓપ્શન થશે એ રિસાયકલ. નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો એમાં થશે option D 2 1 5 4 3. I hope you are coming from picnic. તો એનો ઉત્તર થશે aren't you, option B. Blanks are you going to the zoo? એનો ઉત્તર થશે option B when. Kanaiyalal Munshi wrote all of the above, option D. એને લોપામુદ્રા, પાટણની પ્રભુતા અને પૃથ્વીવલ્લભ આ બધી જ નવલકથાઓ કનૈયાલાલ મુનશીએ લખેલી છે. Select the correct spelling. Science, option A. The sky is very cloudy. It ખાલી જગ્યા today. May rain, option B. How many weeks ખાલી જગ્યા there in year are, option D.
Vivek goes to Ahmedabad ખાલી જગ્યા he wants to visit the science city, therefore, option B. You should not ખાલી જગ્યા garbage on the road, option B, throw. सम्राट शब्द का स्त्रीलिंग पहचानिए, साम्राज्ञी, ऑप्शन बी। कर्मयोगी लाल बहादुर शास्त्री इकाई के लेखक कौन है? शंकर दयाल शर्मा, option B. निम्नलिखित शब्दों के सर्वनाम पहचानिए, ऑप्शन ए, वे। बख्शिश शब्द का समानार्थी शब्द कौन सा नहीं है? तो बख्शिश का अर्थ होता है भेंट, इनाम, उपहार, मदद, ऑप्शन बी। शान शब्द का समानार्थी शब्द क्या है? ગૌરવ. દોસ્તો, આ સાથે જ્ઞાન સાધના પરીક્ષા જે આગામી દિવસોમાં આવી રહી છે, જે વિદ્યાર્થી ધોરણ 8ની અંદર અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે આ ખૂબ અગત્યની બને છે. ચોક્કસથી આ વિડીયોને અંત સુધી જોઈ અને સરસ મજાની તમે આગામી દિવસોની અંદર તૈયારી કરી શકો એ માટે બનાવવામાં આવ્યો છે. ફરીવાર મળીશું આવા જ કોઈ વિડીયો સાથે, શૈક્ષણિક માહિતી સાથે કે જે તમારી આગામી દિવસોની પરીક્ષાની અંદર ચોક્કસથી ઉપયોગી થાય. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.